અમદાવાદમાં ટ્રાફિક પોલીસ સાથે ગેરવર્તણૂક કરી સસ્પેન્ડ કરાવવાની ધમકી આપનાર આરોપીને પોલીસે ઝડપી લીધો છે. આરોપીએ રાણીપ ડીમાર્ટ ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલનું ઉલ્લંઘન કર્યું હોવાથી પોલીસે તેની ફોર્ચ્યુનર કાર રોકાવીને મેમો આપતા આરોપી ઉશ્કેરાઈ ગયો હતો અને પોલીસ સાથે ખુલ્લેઆમ ગાળાગાળી કરી હતી. આરોપીએ પોલીસ કર્મીને સસ્પેન્ડ કરાવી દેવાની ધમકી આપી ફરજમાં રૂકાવટ ઊભી કરી હતી. આ ગંભીર ગેરવર્તણૂક બદલ બી ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં વિધિવત ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેને પગલે પોલીસે આરોપી મહેશ ભરવાડની અટકાયત કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. રાજ્યનું સૌથી સુરક્ષિત માનવામાં આવતું ગાંધીનગર સચિવાલય એક વિવાદાસ્પદ વિડીયોને કારણે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. જ્યાં સામાન્ય નાગરિકોને પ્રવેશ મેળવવા માટે કડક તપાસ અને ગેટ પાસની પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે, ત્યાં પોલીસની સરકારી ગાડીમાં એક યુવતીના રીલ્સ અને સીન સપાટા સામે આવતા સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. આ કથિત વીડિયો સોશિયલ મીડિયા પર વાયુવેગે પ્રસરતા ગાંધીનગર એસપી દ્વારા તાત્કાલિક તપાસના આદેશો આપવામાં આવ્યા છે. પોલીસ તપાસ દરમિયાન આ ગાડી જૂના સચિવાલયના હોમગાર્ડ ડિપાર્ટમેન્ટની હોવાનું સામે આવ્યું છે. બગદાણામાં નવનીત બાલધિયા પર થયેલા હુમલાના ચકચારી કેસમાં જયરાજ આહિર સહિત છ આરોપીઓના આજે મહુવા કોર્ટે જામીન મંજૂર કર્યા છે. બગદાણામાં સામાજિક કાર્યકર અને કોળી સમાજના અગ્રણી નવનીત બાલધિયાએ બગદાણા મંદિર અને ટ્રસ્ટને લગતા કેટલાક મુદ્દાઓ ઉઠાવ્યા બાદ તેમના પર જીવલેણ હુમલો થયો હતો, જેને પગલે સમગ્ર રાજ્યનું રાજકારણ પણ ગરમાઈ ગયું હતું. આ કેસમાં એસઆઈટીની રચના બાદ જયરાજ આહિરની પણ ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે મહુવા કોર્ટે જયરાજ આહિર સહિત છ આરોપીઓની શરતી જામીન અરજી આજે મંજૂર કરી છે.